નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ ત્રણની અંદર ગણિત વિષયનું જે પ્રકરણ નંબર આઠ છે નકશા આલેખન, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ પાંચની સ્વાધ્યાય પોથીના ભાગ ત્રણના દરેક વિષયના અને દરેક ચેપ્ટરના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ આપણું આ જે છે પાંચ, તેનું પર્યાવરણ વિષયનો ચેપ્ટર નંબર આઠ નકશા આલેખન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા નકશાનો અભ્યાસ કરી અને નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, રાષ્ટ્રપતિ ભવન નકશામાં ખાલી જગ્યા દિશામાં આવેલું છે, તો જવાબ આવશે ઉત્તર. બીજું, વિજય ચોક ખાલી જગ્યા ભવનની નજીક આવેલો છે, તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. ત્રીજું, નકશામાં ઉત્તર દિશા માટે ખાલી જગ્યા સંજ્ઞાનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે એન. રાષ્ટ્રપતિ ભવન અને નેશનલ સ્ટેડિયમને જોડતા મુખ્ય પથને ખાલી જગ્યા કહેવાય છે, તો જવાબ આવશે રાજપથ. પાંચમું, આપેલા નકશામાં કસ્તુરબા ગાંધી માર્ગ ખાલી જગ્યા દિશામાં આવેલ છે, તો જવાબ આવશે પૂર્વ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશન પરથી મેળવી લેજો, અથવા તો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈએ તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા નકશાનો અભ્યાસ કરી અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો નકશો આપણને આપેલો છે, બરાબર? એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, નકશામાં મુખ્ય મથક કઈ દિશામાં આવેલું છે? તો નકશામાં મુખ્ય મથક પૂર્વ દિશામાં આવેલું છે. પહેલું, નકશા ઉપર એક સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા કિલીમી કિલો કિલોમીટર અંતર થાય, તો જવાબ આવશે એક. ત્રીજું, સમાચાર પત્ર ભવનથી સુભાષ ગાર્ડન કેટલા કિલોમીટર દૂર છે? તો સમાચાર પત્ર ભવનથી સુભાષ ગાર્ડન એક કિલોમીટર દૂર છે. ચોથું, મુખ્ય દ્વાર કઈ દિશામાં આવેલ છે? તો મુખ્ય દ્વાર પશ્ચિમ દિશામાં આવેલ છે. પાંચમું, સમાચાર પત્ર ભવનથી કઈ દિશામાં નદી આવેલી છે? તો સમાચાર પત્ર ભવનથી પશ્ચિમ દિશામાં નદી આવેલી છે. છઠ્ઠું, મુખ્ય મથક મુખ્ય દ્વારની કેટલા કિલોમીટર અંતરે આવેલું છે? તો મુખ્ય મથક મુખ્ય દ્વારની આઠ કિલોમીટર અંતરે આવેલું છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા જે નકશો આપેલો છે એના ઉપરથી પહેલો સવાલ, માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે કે માર્કેટ બગીચાની ઉત્તર દિશામાં છે. બીજો સવાલ, મોલ બગીચાની કઈ દિશામાં છે? તો મોલ બગીચાની પશ્ચિમ દિશામાં છે. ત્રીજું, શાળા બગીચાથી કેટલા કિલોમીટર દૂર છે? તો શાળા બગીચાથી છ કિલોમીટર દૂર છે. ચોથું, બે વૃક્ષ વચ્ચેનું અંતર કેટલા કિલોમીટર છે? તો બે વૃક્ષ વચ્ચેનું અંતર બત્રીસ કિલોમીટર છે. પાંચમું, દરિયા કિનારા અને મોલ વચ્ચે કેટલું અંતર છે? તો દરિયા કિનારા અને મોલ વચ્ચે અંતર સાત કિલોમીટર છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા ભારતના નકશાને જોઈ અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, અહીંયા એક સરસ મજાનો આપણને નકશો આપેલો છે. નકશા ઉપરથી પહેલો સવાલ, ઉત્તર સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. તો એમાં આવશે લદ્દાખ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ. બીજું, દક્ષિણમાં આવેલા ચાર રાજ્યોના નામ જણાવો. તો કેરળ, તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ. ત્રીજું, પૂર્વમાં આવેલા ચાર રાજ્યોના નામ જણાવો. તો અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર અને મિઝોરમ. ચોથું, ગુજરાત કઈ દિશામાં આવેલું છે? તો ગુજરાત પશ્ચિમ દિશામાં આવેલું છે. પાંચમું, ગુજરાતના પશ્ચિમમાં કોઈ રાજ્ય આવેલું છે? તો જવાબ આવશે ના. છઠ્ઠું, કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ દેખાય છે? તો જવાબ આવશે રાજસ્થાન. ત્યાર પછી છે આગળ, નકશા ઉપર એક સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર આ પ્રમાણ માપનો ઉપયોગ કરી શોધો. તો ચાલો એમાં એ, ભોપાલથી આંધ્રપ્રદેશની સીમા કેટલી દૂર છે? તો ચારસો કિલોમીટર. બી, ગુજરાતની અંદાજિત પહોળાઈ કેટલી છે? તો નકશા ઉપર બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, જમીન ઉપર પાંચસો કિલોમીટર. છઠ્ઠું, કેરળ જવું હોય તો ગુજરાતથી કઈ દિશામાં મુસાફરી કરવી પડે? તો કેરળ જવું હોય તો ગુજરાતથી દક્ષિણ દિશામાં મુસાફરી કરવી પડે. પ્રશ્ન નંબર ચાર, આપેલી એક સેન્ટીમીટરના માપવાળી ચોરસ જાળી ઉપર કેટલાક ચિત્ર દોરેલ છે, બરાબર? આ જ ચિત્રોના બે સેન્ટીમીટર અને એકના છેદમાં બે તથા સેન્ટીમીટરના માપવાળા ચોરસ જાળી ઉપર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનું આ રીતનું દોરેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, એક સેન્ટીમીટર માપવાળી ગ્રીડ પર દોરેલા ચિત્ર એકના છેદમાં બે સેન્ટીમીટર માપવાળી ગ્રીડ ઉપર દોરો અને બંનેના ચિત્રોના ક્ષેત્રફળ દોરો. તો ક્ષેત્રફળ આપણું બાર ચોરસ સેન્ટીમીટર અને અહીંયા ક્ષેત્રફળ થશે છ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કોચનું ઘર છે, બરાબર, અને આ આ બે રસ્તાઓ, આમ ત્રણ રસ્તાઓ છે, બરાબર. એમાં પેલું નયનના ઘરેથી જવાનો સૌથી ટૂંકો રસ્તો એ ડાબી બાજુનો છે અને બે બીજામાં છે સૌથી લાંબો રસ્તો તો જમણી બાજુનો, અને સૌથી સાંકડો રસ્તો છે સૌથી એ વચ્ચેનો, એટલે કે કુલ ત્રણ રસ્તાઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેનો કોષ્ટક પૂર્ણ કરો. એક સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર હોય તો તેર કિલોમીટર બરાબર તેર સેન્ટીમીટર, બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર હોય તો પચાસ સેન્ટીમીટર બરાબર પચીસ કિલોમીટર, ત્રણ સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર હોય તો પિસ્તાલીસ કિલોમીટર બરાબર એકસો પાંત્રીસ સેન્ટીમીટર, એકના છેદમાં બે સેન્ટીમીટર બરાબર એક કિલોમીટર તો બે સેન્ટીમીટર બરાબર ચાર કિલોમીટર, હા એક સેન્ટીમીટર બરાબર દસ કિલોમીટર તો ચાર સેન્ટીમીટર બરાબર ચાલીસ કિલોમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, એક શાળાનો નકશો દેખાય છે અને શાળાના નકશામાં ચિત્રો જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને નકશો આપેલો છે. એના ઉપરથી પહેલો સવાલ, શાળાનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર છે? તો જવાબ આવશે શાળાનું ક્ષેત્રફળ ચોસઠ ચોરસ મીટર છે. બીજું, પ્રાર્થના ખંડનું ક્ષેત્રફળ કેટલું છે? તો પ્રાર્થના ખંડનું ક્ષેત્રફળ ચાર ચોરસ મીટર છે. ત્રીજું, શાળાના બગીચાની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, લંબાઈ ત્રણ મીટર અને પહોળાઈ બે મીટર. ચોથું, શાળાનો મુખ્ય દરવાજો કઈ દિશામાં આવેલો છે? તો શાળાનો મુખ્ય દરવાજો ઉત્તર દિશામાં આવેલો છે. પાંચમું, કાર્યાલયથી બગીચો કેટલા મીટરના અંતરે આવેલો છે? તો કાર્યાલયથી બગીચો ચાર મીટરના અંતરે આવેલો છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, જો નકશામાં એક સેન્ટીમીટર બરાબર દસ કિલોમીટર જમીન પર અંતર હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. અમદાવાદથી સુભાષ બ્રિજ બે કિલોમીટર, સુભાષ બ્રિજથી અડાલજ બે કિલોમીટર, અડાલજથી કલોલ ત્રણ સેન્ટીમીટર, કલોલથી નંદસાણ ત્રણ સેન્ટીમીટર. એવી રીતે આપણને આખો નકશો આપ્યો છે, બરાબર? એના ઉપરથી પહેલો સવાલ, મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર કેટલું થાય? તો જવાબ આવશે સો કિલોમીટર. બીજું, પાલનપુરથી મહેસાણા વચ્ચેનું અંતર કેટલું થાય? તો જવાબ આવશે નેવું કિલોમીટર. ત્રીજું, નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર તો કે એંસી કિલોમીટર. પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર તો એકસો સિત્તેર કિલોમીટર. ઊંઝાથી અમદાવાદ વચ્ચેનું અંતર તો એકસો ને નેવું કિલોમીટર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓના શિક્ષક મિત્રોએ આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.